જેટલા પણ સોશિયલ મીડિયા અકાઉન્ટ હશે ને આપણા, એટલા બધા જમાં આપણે એક password સેટ કર્યો હશે, રાઈટ? તો એ નોર્મલ પાસવર્ડને સ્ટ્રોંગ પાસવર્ડમાં આપણે કઈ રીતના કન્વર્ટ કરી શકીએ જેથી આપણા અકાઉન્ટ hack ના થઈ શકે, ચાલો જાણીએ આજના વિડીયોમાં. મોરબી અપડેટમાં હું છું તમારી સાથે ડૉક્ટર એન્કર અમીષા રાજ. જનરલી એવા અકાઉન્ટ જલ્દીથી hack થઈ જતા હોય છે કે જેમના password સ્ટ્રોંગ ના હોય, નોર્મલ password હોય કે જલ્દીથી ગેસ થઈ શકે. તો એ જ નોર્મલ પાસવર્ડને સ્ટ્રોંગ કઈ રીતે બનાવી શકાય એની ટિપ્સ જાણવાના છે. સૌથી પહેલાં તમારા પાસવર્ડમાં અપર કેસ એટલે કે કેપિટલ લેટર હોવા જોઈએ, લોઅર કેસ એટલે કે સ્મોલ લેટર હોવા જોઈએ. તમે નંબર એડ કરી શકો છો, કોઈ સ્પેશિયલ સિમ્બલ્સ એટલે કે હેશટેગ હોય, એટ the rate હોય, એ પણ એડ કરી શકો છો. એ સિવાય 12 આંકડાથી વધારે આંકડાનો તમારો password હોવો જોઈએ અને એક password કોઈ એક જ અકાઉન્ટ માટે હોવો જોઈએ. password બધી જ જગ્યા પર રિપીટ ના થવો જોઈએ. તો હમણાં જ તમે પણ આ ટિપ્સ ફોલો કરીને તમારા નોર્મલ પાસવર્ડને સ્ટ્રોંગ પાસવર્ડમાં કન્વર્ટ કરી લો અને તમારા ફ્રેન્ડ્સ ફેમિલી જોડે આ ઇન્ફોર્મેશનને શેર કરો.